જય બોલો. જય. અમારે આ નંદ મહોત્સવની અંદર, આજના પ્રાગટ્ય મહોત્સવની અંદર તો જન્મ ઘોષ છે, હા, પ્રાગટ્ય છે, વર્ષગાંઠ પ્રાગટ્ય છે, એનો ઉત્સવ મનવાઈ રહ્યો છે. અમારે ફરી વખત માઇન અને તત્વ એમના તરફથી ફરી વખત આ અમારા મહિલા સત્સંગ મંડળને એક હજાર રૂપિયા. બોલ કૃષ્ણ કનૈયા લાલ. હવે કારણ કે મળતું નથી કશું કોઈને મહેનત વગર. હા, ભક્તિ બહુ અઘરી વસ્તુ છે. મળતું નથી કશું કોઈને મહેનત વગર, અને મળતો નથી મને મારો પડછાયો તરીકે ગયા વગર. હા, એટલે પ્રભુને મેળવવા માટે હંમેશા માટે પ્રયત્નશીલ રહેવું જોઈએ. હા, એમનો પ્રભુ આવે નહીં, કારણ કે એ મરીના આવે જટ હાથ, એ મરીના આવે જટ હાથ. કારણ કે દ્રષ્ટિ સામે ઘણા દ્રષ્ટાંત છે, ઘણા બધા દ્રષ્ટાંત છે. બિલખાનું દ્રષ્ટાંત લઈ લ્યો, વીરપુરનું દ્રષ્ટાંત લઈ લ્યો, જુનાગઢનું દ્રષ્ટાંત લઈ લ્યો. એટલે અમારું આ જે મહિલા સત્સંગ મંડળ છે એ પોતાનો સમય, મારો કહેવાનો અર્થ એ છે, હા, ભક્તિ માટે સમય કાઢી અને પોતાના પોતાના જીવનને સુગંધિત બનાવે છે, સાર્થક બનાવે છે અને સમાજનો ઉત્કર્ષ કરે છે. એ માટે અમારે આ મહિલા મંડળને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. અને આવા કાર્યો કરતા જ રહેજો, જેથી કરી અને એક સારા સમાજનું નિર્માણ થાય. આનો હેતુ એવું હોય ને, લોજિક પડ્યું હોય, હા, વલોવતા નથી. શું વાત છે, મને ખબર છે, અન્નક્ષેત્ર હાલો, બહુ બહુ સારું, આવું કાર્ય કરતા રહેજો. હા, જ્યોત સે જ્યોત જલાતે રહો. હા હા, તમે એ કામ કરો છો. કારણ હવે સાંભળો, ખ્વાહિશ હોય, આપણી ઈચ્છા હોય ને, ખ્વાહિશ, એને સાકાર કરવા માટે શું કરવું પડે? હવે સત્સંગ કરવો પડે. ખ્વાહિશ કે ફૂલ નહીં ગિરતે ઝોલી, ख्वाहिश के फूल नहीं गिरते झोली में कर्म की शाखाओं को हिलाना पड़ता है। अंधेरे को कोसने से कुछ नहीं होता, अंधेरे को कोसने से कुछ नहीं होता, अपने हिस्से का दीपक जलाना पड़ता है, सब बनता है। ज्योत से ज्योत जलाते चलो, प्रेम की गंगा बहाते चलो। હવે આ તો ફરી વખત ભાઈ ભાઈ ભાઈ, અમારે યોગિતાબેન સમજ્યા, તો ફઈબા છે અને સમય નથી એટલે નગર આ આ ફઈ નામનો જે ટેપ છે ને એની વાતો બહુ કીધા જેવી છે. પણ આજે કોરોના સમાજની છે, ફઈના નામ ઉપર ચોકડી લાગી. ફઈ હોય તો વખાણ કરવાના આવે ને. હા, અમે નવ નવ ભાલેડા અમારા ફઈના ખોરાની અંદર મોટા થયા, કોઈ એમ ના કહી શકે, કારણ કે અમારી માયું તો નવરી નથી. હા, સો દોઢસો વીઘા જમીન હોય, આઠ દસ ભાંડીડા હોય, પણ ફઈ નામનું જે સમાજના નિર્માણ માટે મોટામાં મોટું હોય કોઈ પાત્ર તો ફઈ છે. એવા અમારે ભક્તો અને માહિનના ફઈ શ્રી યોગિતા ફઈ, યોગીબેન મકવાણા, એમના તરફથી પાંચસો ને એક રૂપિયા. બોલો બોલો બોલો. જય ભાઈ ભાઈ ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. સુઘડતા હોય, સુગંધ હોય ને સ્વચ્છતા હોય, એવો ત્રિવેણી સંગમ હોય એને રસોઈ ગણાય. ત્રણ ત્રણ વસ્તુ મળે પછી પવિત્રતા ઓટોમેટિક આવે. હા, સુઘડતા હોય, સ્વચ્છતા હોય અને પવિત્રતા, ત્રણ વસ્તુનો મિત્રો સમન્વય હોય એટલે સુઘડતા ઓટોમેટિક આવી જાય. એવા અમારા મિત્તલબેન રસોઈયા, આ કાચા મિત્તલબેન, આ હું તમારી જાહેરાત કરી બધી કરતો રહીશ. હા, આવું જ સરસ. હા, જેને પ્રસાદ ગણી શકાય. રસોઈ તો બનાવીએ છીએ પણ પ્રસાદ બનાવે, સમર્પણ કરવામાં આવે એટલે પ્રસાદ બની જાય. એક કણિકા લઈ એટલે પ્રસાદ. હા, સમર્પણ કરવામાં આવે એટલે પ્રસાદ બની જાય. કે આવી આજની આપણે સમાધાન સામગ્રી અમારે મિત્તલબેન કાચા તરફથી મિત્રો ઉપસ્થિત તમામ ભાવિકજનો પધારેલા અમારા સગા સંબંધી સ્નેહી મિત્રો માટે પણ એમના તરફથી આ મંડળને એકસો ને એક રૂપિયો મિત્તલબેન કાચા. એ ભંગા. હવે એક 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 ઢોલ એ બાદ તમારે રાસ એકને બદલે બે, એટલે બધા બહેનો જેને જેને આવડે છે એને ઝીલવાનો છું. મારી શૈલીની અંદર ગાય એટલે તમને જ્યાં શબ્દો મળે એ રીતે ગાજો. બોલવાની છે તમારી ભેટ, નક્કી થાય તો કહેજો મને. હા, યોગીને આ તો એક પદ બોલી દઉં બધા ભેગા, પછી આ એક એક પદ બોલી દઉં. હા, એક એક પદ બોલી દઉં.
હાલો હાલો. શ્રી વલ્લભને ચરણે જઈ રહી આનંદમાં, શ્રી વલ્લભના ચરણે રે રહીએ. શ્રી વ્રજના ધણી માગું હું એટલું, તેવું શ્રી વ્રજના ધણી માગું હું એટલું, શ્રી વલ્લભને ચરણે રે જય રહી આનંદમાં. ગોવિંદના ગુણ ગામ બીજે કદી ના જા, ગોવિંદના બીજે કદી ના જા. ગોકુલમાં વાસ મને તેજો રે હરી, એ માગું એટલું, શ્રી વલ્લભને ચરણે જઈ રહી આનંદમાં. વૈષ્ણવનો સંગ થાય, તન મનના દોષ જાય, વૈષ્ણવનો સંગ થાય તન એ મિથ્યા પ્રપંચ મારા જાય રે ચડી, એ માગું એટલું.
પાંચ પાંચ મિનિટનું કરજો, બહુ લાંબુ.